તો મિત્રો, આપણે એક યુટ્યુબ ચેનલને 100K પૂરા થઈ ગયા હતા, એટલે આજે એનું સિલ્વર બટન આવવાનું હતું, એટલે અત્યારે સિલ્વર બટન લેવા આવ્યા હતા. અને તમે મહેનત કરો તો ભગવાન એનું ફળ હંમેશા વહેલા મોડું આપતો જ હોય છે. એક ચેનલનું સિલ્વર બટન આજે આવી ગયું છે, લેવા આવવાનું છે. પાર્સલવાળા ભાઈનો ફોન આવ્યો હતો, લેવા આવો, એટલે લેવા આવ્યા છીએ. અને એક બટન ફરીથી બીજું ટૂંક સમયની અંદર આવવાનું છે. પણ આ સિલ્વર બટન મારી ચેનલનું નથી, એક મારા ખાસ મિત્ર નિકુલભાઈની ચેનલનું છે. જે છે આ નિકુલભાઈ છે, એમની ચેનલ છે. ચેનલનું નામ નથી કહેતા, પણ સિલ્વર બટન આવી ગયું છે અને ચેનલનું નામ કાંઈ જાહેર કરવાની એટલી જરૂર નથી આપણે, પણ કે જે મતલબ આપણા કામથી, આપણા મહેનતથી મતલબ હોય છે. અને પબ્લિક આમે સપોર્ટ કરતી હોય તો જ ટૂંક સમયની અંદર સિલ્વર બટન આવે. મિનિમમ એક વર્ષ પણ હજી ચેનલને પૂરું લગભગ માંડ માંડ એક વર્ષ થયું હશે.
બસ એક વર્ષ થયું.
એક વર્ષ થયું હશે અને અત્યારે બટન આવી ગયું છે. અને
1 લાખ પ્લસ થઈ ગયા.
કેટલા, 1 લાખ ઉપર કેટલા સબસ્ક્રાઈબ છે?
1,12,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
1,12,000 સબસ્ક્રાઈબ છે. તો એ પ્રમાણે તમે વિચારો કે વ્યૂ કેટલા આવતા હશે, પછી પેમેન્ટ પણ આવતું હશે. અને અત્યારે બટન, સિલ્વર બટન આવેલું છે. ટૂંક સમયની અંદર એક બીજી ચેનલ છે, એની અંદર આવવાનું છે.
સિલ્વર પ્લે બટન આવવાનું.
એની પણ સિલ્વર પ્લે બટન આવવાનું છે. એવી લગભગ નિકુલભાઈને અત્યારે ઓછામાં ઓછી 5થી 6 ચેનલો હાલ એક્ટિવ છે. એની અંદરથી ચાર ચેનલો મોનેટાઈઝ છે અને બે ચેનલો હવે મોનેટાઈઝ થવાની છે. અને ભગવાન એમને ખૂબ સફળતા આપે, ખૂબ આગળ વધે એવી આપની શુભકામના. હવે આપણે બટનવાળા ભાઈને, પાર્સલવાળા ભાઈને ફોન કરીએ, એ આવે તો આપણે બટન લઈ લઈએ એમની જોડેથી. અને શું પ્રોસેસ છે એ વિડીયોની અંદર આપણે આગળ જોતા રહીશું. તો આપણે હવે બટન લેતા આવીએ. ભાઈનો ફોન આવ્યો પાર્સલવાળાનો કે બટન લઈ જાઓ, હું આ જગ્યાએ ઊભો છું. એટલે હવે આપણે એ જગ્યાએ જઈએ. આ ઇક્કાની અંદર આપણું પાર્સલ છે મિત્રો. નિકુલભાઈ પાર્સલ લઈ લે છે. પાછલી સાઈડ પડ્યું છે. હા, આ લઈ લીધું. હા, ના, વિડીયો બનાવીને આલવાનું નહીં હોતું. આ ભાઈ આપણે, આ તમે જ લઈને આવ્યા હતા ને મિત્ર પાર્સલ? આ ભાઈ આપણે પાર્સલ લઈને આવ્યા હતા.
સહી કરી નાખો ભાઈ. તમારો નંબર ને નામ.
નામ ને નંબર.
અરે, ખાલી સહી ને નંબર બસ. તમારા આધાર કાર્ડનો મને ફોટો આપી દો.
આ આખું ફોર્મ ભરેલું આવે ત્યાંથી, જ્યારે યુએસથી બટન આવે એટલી સાથે. એટલે હવે આ સહી કરવાની અને નીચે મોબાઈલ નંબર લખવાનો.
Mobile number.
હા, મોબાઈલ નંબર, કે એમ કે પહોંચી ગયું, મળી ગયું એના માટેનો.
કે ખાલી બસ.
તો આપણે આ થઈ ગયું છે, ફોર્મ ભરાઈ ગયું છે. જે આ યુએસથી ફોર્મ આવે એની અંદર બધી ડિટેલ હોય લખેલી. અને આપણે હાથો હાથ પોક મળી ગયું છે. અને આ બટન છે, સિલ્વર બટન.
તો મિત્રો, આપણે બટન લઈ અને રવાના થઈ ગયા ઘર સાઈડ. હવે ઘરે જઈ અને અનબોક્સિંગ કરીએ બટન. બધાને તમને જુઓ તમે, અમે પણ જોઈએ અને આ મહેનતનું ફળ આપણા હાથમાં અત્યારે આવી ગયું છે. નિકુલભાઈ પણ બહુ ખુશ છે, બહુ હેપી છે. હવે આપણે નિકુલભાઈ પેલું ખોલશે, ઓનું કરવાનું છે અનબોક્સિંગ, એટલે અનબોક્સિંગ કરીએ હવે. અને
તો મિત્રો, આપણે અનબોક્સિંગ કરીએ છીએ. તેના માટે ગાદી આવે છે.
આ એક મસ્ત આવી ગાદી આવે કે ચોય દબાણ બીજાની અંદર આવે તો કોઈ પ્રોબ્લેમ ના થાય.
પછી યુટ્યુબ તરફથી એક આવે છે.
એક આવો લેટર આવે છે આપણને. અનિલ મોહન છે, આપણા સીઈઓ છે યુટ્યુબના ઇન્ડિયાના. અને એક એનું કોઈક વિઝિટિંગ કાર્ડ જેવું કાર્ડ આવે છે આ ભેગું બધું. આ શું છે?
અને એક
આ એક બીજું કાર્ડ છે, આ ભેગું છે. સાથે એક આવો પાઉચ આવે છે કે અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય એમ કે કોઈ પેલું વાસ બીજી મચ્છર બચ્છર ના આવી જાય એના માટે. અને હવે આ છે આપણું બટન.
તો આ મિત્રો, બટન આવી ગયું છે. આપણે અનબોક્સિંગ કરી દીધું છે.
પહેલાં જે બટન આવતા હતા એ આનાથી થોડા મોટા આવતા હતા.
એના મોટી સાઈઝમાં આવતા હતા,
હા, અત્યારે હવે થોડા નાની સાઈઝના આવવા માંડ્યા છે, કારણ કે થોડું થોડું બે બે ઓગળ જેટલું કાપી નાખ્યું બટન આ સાઈડથી અને આ સાઈડથી, બે સાઈડ બે બે ઓગળ જેટલું કાપ્યું, એટલે કે એમને પણ થોડું એક બટન વધારે બની જાય એના માટે.
નાની સાઈઝમાં આવે છે.